સુરતમાં પતિએ જ પત્ની અને પુત્રની હત્યા કરતા હાહાકાર મચ્યો છે. સાથે જ આરોપીએ તેના માતા પિતાને પણ ચપ્પુના ઘા માર્યા છે, જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. સુરત સરથાણા વિસ્તારમાં પતિએ જ પત્ની અને પુત્રની હત્યા કરતા હાહાકાર મચી ગયો છે. સાથે સાથે આરોપીએ તેના માતા પિતાને પણ ચપ્પુના ઘા માર્યા છે, જેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો આ ઘટનામાં આરોપી સ્મિત જીયાણીએ પોતાને પણ ગળાના ભાગે ચપ્પુના ઘા મારતા તેને પણ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. પોલીસે આ મામલે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. લોકોના મગજ કેવા હોય છે અને ક્યારે શું કરી દે છે તેની ખબર જ નથી પડતી. આવી જ એક ઘટના સુરતના સરથાણા વિસ્તારમાં બની છે, જ્યાં પતિએ આવેશમાં આવીને તેની પત્ની અને બાળકની તો હત્યા કરી, પરંતુ તેના માતા પિતાને પણ ચપ્પુના ઘા માર્યા હતા અને ત્યારબાદ તેણે પણ તેના જ ગળાના ભાગે ચપ્પુના ઘા મારી પોતાને પણ ઈજાગ્રસ્ત કર્યો હતો. પરિવારમાં અંદરો અંદર મનદુખ ચાલતું હોવાથી આ ઘટના બની હોવાની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. સરથાણા વિસ્તારમાં આવેલ સૂર્યા ટાવરમાં આ બનાવ બનતાની સાથે જ આસપાસના લોકોએ પોલીસને જાણ કરી હતી. તો પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે અને પરિવારના અન્ય સભ્યોની પૂછપરછ કરી છે. મૃતકોના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયા છે અને આરોપી અને તેના માતા પિતાના પણ નિવેદન નોંધવામાં આવ્યા છે. આરોપી હથિયાર ક્યાંથી લાવ્યો તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
પાસે રાજહંસ સ્વપ્ન બિલ્ડિંગ છે, એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે. એની અંદર સ્મિત લાભુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે, જેઓ સારવાર હેઠળ છે, અને એની પત્ની અને એનું 4 વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નિપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે, તે પણ સારવાર હેઠળ છે. બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે 4-5 દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલ હતું, ત્યાં આ લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી. એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, આવું કહી અને તમામને ઈજા પહોંચાડે છે અને બે જણનું મોત નિપજાવેલ છે.
કયા વ્યવસાય સાથે સંકળાયેલો હતો?
સ્મિત જે છે ઓનલાઈનનો બિઝનેસ કરે છે એવું એમની માતાએ જણાવેલ છે.